કોંગ્રેસ. આજે દાંતીવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત સત્કાર સમારંભ કરતા તમારા સૌનો આભાર વ્યક્ત કરવા માટે કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત નાગપુરી બાપુ, માજી ધારાસભ્ય આદરણીય નથાભાઈ સાહેબ, ભાઈ શ્રી રાજુભાઈ, જગતસિંહજી ડાભી, બેન શ્રી મંજુલાબેન, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નટુભા, સોમભા, ભાઈ રઘુભા, મૌલવી કાકા, બબાભાઈ, ભાઈ બળવંતરાવજી, ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ, દલપતસિંહભાઈ, કીર્તિલાલ ભાઈ, જયસિંહભાઈ, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સૌ સરપંચો, તાલુકા કોંગ્રેસ સમિતિના સૌ હોદ્દેદારો, વિવિધ સંગઠનના સૌ વડીલો, યુવાન ભાઈઓ બહેનો અને આમંત્રિત મહેમાનો. સૌ પ્રથમ તો તમને ટાઈમ આપ્યો તો એના કરતાં એક કલાક મોડું છે, પણ મને પોતાને એમ હતું કે બધાને જમી અને ભાષણ ભાષણ થઈ રહેશે, પણ હું માનું ત્યાં સુધી જમવાનું પણ બાકી છે અને એટલા માટે હવે તમારી વચ્ચે વધારે ટાઈમ નહીં લઉં. સ્વાગત આજે મારું નથી કરવાનું, તમારું કરવાનું છે ને તમારો હૃદયપૂર્વક આભાર માનવાનો છે. આજે લોકસભાના પાંચસો ને તેતાલીસ સભ્યો છે, પણ બનાસકાંઠાએ ભારતીય જનતા પાર્ટીને કરી બતાવ્યું કે બનાસકાંઠાની જનતા કોઈ પણ લોભ લાલચ, કોઈ પણ પ્રકારની કોઈ પણ વ્યક્તિગત સ્વાર્થમાં ના આવીને એ લોકશાહીને જીવંત રાખવાનું કામ એ બનાસકાંઠાની અઢારે આલમને છત્તીસે કોમે કર્યું છે. ત્યારે આવનાર સમયમાં તમે સમગ્ર જિલ્લામાં, તમામ રાજ્યમાં અને સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસને ખૂબ મોટું મનોબળ પૂરું પાડીને એક પ્રકારનું જીવંતદાન પણ બનાસકાંઠાની જનતાએ સમગ્ર ગુજરાતની કોંગ્રેસ સમિતિને આપ્યું છે. ત્યારે પ્રદેશ પ્રમુખે ખૂબ મોટો રાજીપો તમારા ઉપર રાખ્યો છે, એ ખૂબ તમારો આભાર હૃદયપૂર્વક માન્યો છે. ક્ષત્રિય સમાજ અઢારે આલમને છત્તીસે કોમ, પણ ક્ષત્રિય સમાજનો પણ હું ખૂબ દિલથી આભાર માનું છું કે તમે બધાએ શક્તિસિંહજી ગોહિલની હાજરીમાં ખાતરી આપી હતી કે અમે ચૂંદડી ઓઢાડી છે માતાજી અઢારે આલમ છત્તીસે કોમને અમે વિનંતી કરશું કે આજે આ બનાસકાંઠાની જનતા એક તાતણે થઈને જે સામાજિક અને અસામાજિક રીતે જે કાંઈ કોઈ પણ પક્ષમાં માનતા હોય અને કોઈ પણ પક્ષની વિચારધારા હોય, પણ એમને માત્ર ને માત્ર કોમવાદી વાતાવરણ સામે એ સમગ્ર બનાસકાંઠાની જનતા, આપણે એવું કહ્યું હતું કે આ બનાસકાંઠા જિલ્લામાંથી સમગ્ર જિલ્લાને એક વ્યક્તિની ગુલામીમાંથી છોડાવવાનો છે અને સમગ્ર બનાસકાંઠાની જનતાએ એક વ્યક્તિને કરી બતાવ્યું કે કોઈ વ્યક્તિ નહીં. અને હજુ તો પાછું એટલે નથી હર્યું, મેં કીધું હતું કે તમે જે સમગ્ર આખા જિલ્લો બનાસકાંઠો કાયમી તમે દરેક ચૂંટણી પ્રચારમાં મેં કીધું હતું કે જે તોપથી તમે બીઓ છો ને એ તો હું ગણતી જ નથી, ચાહે સત્તર હોય, બાવીસ હોય ને ચોવીસ હોય, પણ હું નહીં તમે, હું તો એક નિમિત્ત છું, પણ તમે કરી બતાવ્યું કે બનાસકાંઠા જિલ્લો એટલો ન પાડિયાતો નથી કે બહારના કોઈ માત્ર રાજ કરવા આવેલા થાય, તમે માલિક નથી. અને છતાં એમ કે અકડે વોટ નથી આપ્યા, ડેરી બંધ કરો, એની બદલી કરો, એમના પાસે પગલાં લ્યો. અને પણ તમે આ અમારે અહીંયા કમાવા આવ્યા છો, અમે તમારા જિલ્લામાં નથી આવ્યા. એટલે મજૂરી કરવા આવ્યા હોય ને એટલે મજૂરીની હેસિયતમાં જ રહેવાય. અહીં આવીને માલિક થવા માટેની વાતો કરવી હોય તો હું માનું ત્યાં સુધી એ પાયા વિહોણી છે. અને એટલા માટે હું બનાસકાંઠાની જનતાની ઋણી છું કે તમે આટલા દિવસ અમે ગણ્યા ગાંઠ્યા હતા, પણ મને હવે એમ થયું કે હવે સાત લાખ લોકો તો છે ને, આપણને સાત લાખ વોટ મળ્યા તો ગણ્યા ગાંઠ્યા હતા એના બદલે સો હજાર હવે તો લાખમાં આંકડો આવ્યો. અને લાખમાં આંકડો આવ્યો હોય ત્યારે હવે સામેવાળાને સમજી જવાની જરૂર છે. કોમવાદની પણ હદ હોય, દબાવવાની પણ હદ હોય. આપણા પોતાના ફોર્મ ભરવાનું હતું પંદર તારીખે, તો પાલનપુરમાં હમણાં હું આ દિનેશભાઈને અભિનંદન આપું છું કે જેણે આપણને આ કોલ્ડ સ્ટોરેજને આપણને આ જગ્યા આપી, અને જગ્યા તો આપી પણ જમણવારના બધાની વ્યવસ્થાને આ રીતે વ્યવસ્થા કરી. આ માનવતાનું ઉદાહરણ પૂરું પૂરું પાડ્યું છે અને એવું કહ્યું છે, કરી બતાવ્યું છે કે કોમવાદ એ રાજકારણની અંદર ના હોઈ શકે. આપણે ફોર્મ ભરવાનું હતું એ દિવસે પાલનપુરની અંદર આપણે ત્યાં ચડોતર આપણે ઓલા ઈલાઈવ કે શું નામ છે, ઈલાઈવ નામનો પાર્ટી પ્લોટ છે, પચીસ હજાર રૂપિયા ડિપોઝિટ આપણે ભરી નાખી ત્રણ ચાર દિવસ પહેલા, અને છેલ્લે દિવસે ના પાડી ચૌધરીનું છે કે ભાઈ અમે અહીં નહીં આપીએ. એટલે શું તમે ચૌધરીઓ અમને જગ્યા નહીં આપો તો મારું ફોર્મ નહીં ભરાય? એ મગજમાંથી રહી કાઢી નાખો. ભગવાને તમને મિલકતો આપી છે, બધું આપ્યું છે, મુબારક છે તમને, પણ તમે ધંધો કરો છો તો ધંધાની હેસિયતથી રહો. તમારી ડિપોઝિટ અમે તમને આપી છે, એમાં તમે પૈસા માગો ને કે બીજાના લાખ લેવાના છે, તમારા દોઢ લઈશું, પણ તમે એવું બહુ ફાંકો રાખતા હોય કે તમે પાર્ટી પ્લોટ નહીં આપો ને ફોર્મ નહીં ભરાય. આ બનાસકાંઠાની જનતા એવી છે, કદાચ અમારા રોડ પર બેસીને ફોર્મ ભરવું પડે ને તો રોડ માથે બેસીને ફોર્મ ભરો અને અહીંયા સભા રાખો. આ એક રેડ સિગ્નલ છે કોઈ પણ સમાજ માટે. જે એમણે વખા પાડ્યા હતા ને એનું વર્ણન વર્ણન કરવા છે ને તો વર્ણન પણ થઈ શકે એમ નથી. અને આ દરેક માટે નુકસાન છે, એમના માટે તો નુકસાન છે પણ બધા માટે નુકસાન છે. અપેક્ષા રાખીએ કે બનાસકાંઠા જિલ્લો એ ભાઈચારાની ભાવનાવાળો હતો અને કાયમી ભાઈચારાની ભાવના સાથે રહે. ત્યારે આવનાર સમયની અંદર કોમવાદના ઝેર જે વાવશે એ ભોગવશે. અને હું તમને બધાને વિનંતી કરું છું કે કોઈ પણ પક્ષનો વ્યક્તિ હોય, આપણી હાથે જેવો વ્યવહાર કર્યો હોય એવો વ્યવહાર એમની હાથે કરવાનો છે.
આપણી જોડે જેણે સારો વ્યવહાર કર્યો હોય એની જોડે સારો વ્યવહાર ચમ આપણે શરૂઆત નથી કરી, જેણે જેવું શીખવાડ્યું છે એવું વર્તવાનું છે. બાપુ બરોબર હે ને? આપણે જેટલા ઓબરા કાઢા એટલા ઓળવવા પડે કે ના ઓળવવા પડે? આપણે કોઈની જોડે સારું રાખ્યું હોય તો આપણે સારું રાખવાનું. જે પ્રકારમાં જે ભાષામાં જેણે જેવું કર્યું હોય એવો જવાબ એ આવનાર સમયની અંદર આપવાનો છે. પછી જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, તાલુકાની હોય, આવનાર વિધાનસભાની ચૂંટણી હોય કે નાના મોટી કોઈ પણ સહકારી સંસ્થાઓની ચૂંટણીઓ હોય, તો આપણી જોડે જે માણસો રહ્યા છે એને મદદ કરજો, એનું ઋણ ઉતારવા માટેના પ્રયત્નો કરજો. હમણાં કહેતા હતા કે ભાઈ દાંતીવાડાનું ના પાણી ના બધું હોય, તો જેટલી ન્યાયની લડાઈ લડવાની હોય એમાં ક્યાંય પણ તમારી બેન દીકરી મામેરા તરીકે તમે મારું તમારું કામ મામેરું ભરવાનું હતું એ તમે પૂરું કર્યું છે. અને પાંચ વર્ષ સુધી તમારા માટે જે જે વિભાગમાં જે ક્ષેત્રની અંદર જ્યાં પણ ન્યાય માટે લડવું પડે એમાં ક્યાંય પીછેહટ નહીં કરવું, એની પણ આપ સૌને ખાતરી આપું. વિનંતી થોડીક એટલી છે કે ભાઈઓ વચ્ચેના પ્રશ્નો હોય, સામાજિક પ્રશ્નો હોય, હગાવાલાના હોય, નાના મોટી મિલકતોના હોય, તો હગાવાલા અને શેણ સંબંધી લાઈને એના થોડુંક એ રીતે પતાવટ કરવાના પ્રયત્નો કરજો. એમાં શક્ય હોય એટલે અમને ઓછા ઇન્વોલ્વ કરજો. તમારી સામે વહીવટી તંત્ર તમને કાંઈ કહે, કોઈ પણ વહીવટી તંત્ર કોઈ પણ વિભાગ હોય તો એના માટે અમે સો ટકા નહીં પણ દોઢસો ટકા બંધાયેલા છે. પણ ભૈયાના કે હગાવાલામાં ચાક અમને પાંચ જણા સમાધાન માટે બોલાવજો અને શીરો ખાવો પડે ને તો અમે રાજુભાઈ નતાબાન ઘરના પૈસાનો શીરો ખવડાવશું. પણ ઝઘડા બાબતમાં અમને થોડા શક્ય હોય એટલા દૂર રાખવા માટેના હું તો કોઈ કરતા જ નહીં, પણ થાય તો પછી એ પ્રમાણેનો પ્રયત્ન થાય એવું આપ સૌ કરજો. ભાઈચારાની ભાવના હાચવે રહેવું આપણે સૌએ સાથે મળીને કરવાનું છે. ફરી પણ આપ સૌનો એટલા માટે હૃદયપૂર્વક આભાર માનું છું કે મામેરો આમ ગામડે ગામડે ફરી મિટિંગમાં કીધું હતું કે ભાઈ હું મામેરાની માતર ખવડાવવા આવીશ, તો આજે મામેરાની માતર પણ તમને બધાને જ ખવડાવવાની છે. મામેરાની માતર ખાધા પછી જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીઓનું આયોજન કરવાનું છે. અને અમે એટલું ચોક્કસથી ખાતરી આપીએ છીએ કે તમે નીચેથી નક્કી કરીને મૂકશો એમાં અમારા માટે કોઈ વાલો કે દવલો નથી. તમે જેને ટિકિટ અપાવો એને જીતાડવાની જવાબદારી પણ તમારી, પણ એવા ઉમેદવારો લાવજો કે એ કદાચ ચૂંટણી કોઈ પણ ભોગે કોઈ કારણોસર હારી જાય તો એનો વાંધો નથી, પણ જીત્યા પછી સામે જતો રહે એવા ઉમેદવારો કોઈ પસંદ ના કરતા, એવી પણ મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે. નહીંતર તો પછી એની કિંમત વધી જાય છે કે ભાઈ મન તો આટલા ભાજપવાળા આટલા આપે ને સામેવાળા આટલા આપે ને ભાઈ આટલી ઘણા તમે એના જ હતા, પણ હવે ડેલિગેટ થયા તો જિલ્લાના તાલુકા એની કિંમત છે.
ગેનીબેન ધારાસભ્ય હતા એટલે એની કિંમત છે, સંસદ સભ્ય હતા એટલે એની કિંમત છે. બાકી તો પછી આપણે એમ કહીએ એટલે મતદારો પક્ષ અને આગેવાનોથી ઉપર આપણે નથી, સૌથી સર્વોપરી મતદારો છે, આપણા પક્ષનું જે મેન્ડેટ છે અને તમને બધાને જીતાડવાવાળા મહાન છે. અને એ પ્રમાણે આવનાર સમયની અંદર આપ સૌ સાથે મળીને કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરો. અપેક્ષા રાખું છું કે જે રીતે મને મદદ કરી અને એમાંય દાંતીવાડા તાલુકાનો તો ખૂબ હૃદયપૂર્વક આભાર માનવો જોઈએ. ક્યાંક નાના મોટું રાવજીયાનું સાહેબિયાનું નુકસાન હતું, એ પણ દાંતીવાડાએ જેટલો તાલુકો નાનો હોવા છતાં જેટલું ભરપાઈ થાય એટલું હારામાં હારી લીડ, નાનો તાલુકો હોવા છતાં ખૂબ સારી લીડ આપી છે. અને એટલા માટે તમારો હક એ મારા ઉપર વિશેષ છે. કોઈ નાના મોટું કોઈ પણ ગ્રાન્ટનું કે ગમે એ કામ હોય તો પણ પાંચ આગેવાનો સાથે મળીને આવજો. આપણે બૂથોનું એનાલિસિસ પણ થોડું કરજો. એટલા માટે એનાલિસિસ કે આપણે કોઈની જોડે બદલો લેવાની કે એના માટેની કોઈ ભાવના નથી, પણ કે ભાઈ લોકસભાની ચૂંટણીમાં ક્યાંક પૈસા કયા બૂથ ઉપર કઈ રીતે ખર્ચાણા, ક્યાંક કોઈ નાના મોટું કયા કારણોસર આમાં નફો કઈ રીતે થયો, નુકસાન કઈ રીતે થયું, ડેરીઓએ કેટલું નુકસાન કર્યું, મંડળીઓએ કેટલું નુકસાન કર્યું, બહારના લોકોએ કેટલું નુકસાન કર્યું, આ દરેકનો એક એનાલિસિસ રિપોર્ટ એ ગામ વાઇઝ ને બૂથ વાઇઝ થાય તો એ આવનાર સમયની અંદર એમાં ક્યાંક નાના મોટું હરખું કરવાનું થતું હોય, કોઈની જોડે સમાધાનકારી વલણ કરવાનું થતું હોય તો એને લોકસભાની ચૂંટણી તો હવે પતી, પણ વિધાનસભા જિલ્લા તાલુકા પંચાયતમાં એની અસર જેટલી શક્ય હોય એટલી ઓછી થાય, જ્યાં ઓછો નફો છે એ વધે અને જ્યાં નુકસાન છે એ હરખું કે આપણી લીડ વધે એવા પ્રયત્નો કઈ રીતે થાય એવા પ્રયત્નો આપણે સૌ સાથે મળીને કરશું. અને બીજું હવે બધાને એટલી વિનંતી પણ કરું છું કે આપણે ગાંધી ચિંતા માર્ગે ચાલવાવાળા છીએ, પણ ભાઈ રાજુભાઈએ કીધું એટલે મારે હવે તમને બધાને કહેવું પડશે કે માત્ર ભગવાન પોતાના ભગવાન જે કે ઈષ્ટદેવ હોય કે આપણા વડીલ હોય એનાથી આપણે બીવાની જરૂર છે. બાકી આ બધી આ બહારની જે તોપો બધી ફરે છે ને એની કોઈએ બીક રાખવાની જરૂર નથી. આપણા નેતા રાહુલ ગાંધીએ નારો આપ્યો છે, ડરો મત અને ડરાવો મત. આપણે કોઈને ડરાવવાય નથી તો કોઈ ખોટી રીતે કોઈનાથી ડરવું પણ નથી. અને આ આટલા બધા તો તમે હિંમત, હું એક મહિલા છું તોય નથી ડરતી, તમે તો આટલા હજારો લાખો મારા ના નવઘણ જેવા પૈસો આટલા બધા તમે મારી હાથે હોય તો પછી મારે કઈ બિયાવાની જરૂર હોય ખરી? ના હોય ને. અને હવે ખભે ખભા મિલાવીને નીચે કાર્યકરને પૂરેપૂરું પ્રોટેક્શન આપો. અને બધા તમામ પ્રકારના બે નંબરના ધંધા કરવાવાળા એ ભાજપના બધા લુખા છે. અને જે લુખા ધંધા કરતા હોય ને એ લુખાને બીક રાખવી પડે. આપણે શા માટે રાખવી પડે? તમે જુઓ જે સ્થળમાં દારૂ વેચાતું વેચાતું હશે ને તો એ ભાજપનો એજન્ટ જ હશે. કોઈ પણ પ્રકારનો બે નંબરનો ધંધો કરવા વાળો એટલે ભાજપના ફૂલ વાળો.
અને એ બે નંબરનો ધંધો કરતો હોય ને આપણને દબાવવાની કોશિશ કરે તો સો ટકા આપણે એને એને દબાવવું પડે કે ભાઈ ખોટું તું કરે છે, અમે કરતા નથી. એટલે આવનાર સમયમાં તમે આ બધા જવાબદાર આગેવાનો છો, નીચે આપણા કોઈ કાર્યકરોને હેરાન ના કરે અને હેરાન કરે તો જે આપણા તાલુકાના આગેવાનો છે એનું ધ્યાન દોરો. જ્યારે જરૂર પડે તો મને પણ ફોન કરો, પણ એક મજબૂતાઈ સાથે તમે કાયમી કોંગ્રેસની સાથે રહ્યા છો ને આવનાર સમયની અંદર રહેજો. મારી પાલનપુર દર મહિનાના ત્રીજા શનિવારે પાલનપુર હાજરી હશે. કોઈ પણ નાના મોટું કામ હશે તો અહીંયા હું મળી રહીશ. ફોન કરજો, ટપાલ લખજો, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખને આપજો. જે તમારી માગણી વ્યાજબી છે એ વ્યાજબી માગણીને પૂરેપૂરું સોલ્યુશન કરવા માટેના પ્રયત્નો કરીશ. ફરી પણ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. જિલ્લા પંચાયતની સીટ વાઇઝ આપણે કાર્યક્રમ કરવાનો, જેટલી માનતાઓનો ખૂબ બધી માનતાઓ છે, પાંચ વર્ષ સુધી આપણે માનતાઓ પૂરી કરવાની છે, એટલે માનતાઓમાં કોઈ ઉતાવળ ના કરતા. જે દિવસે તમારે ત્યાં પ્રસંગ કે ગમે એવું હોય, આપણે તાલુકા પંચાયતની સીટ વાઇઝ એકાદ દિવસ માનતા માટેનો રાખશું. એ દિવસે જેટલી માનતાઓ એ વિસ્તારની અંદર હોય એટલી પૂરી કરવા માટેના પ્રયત્નો કરશું. ફરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।